Come in, sir.
હા, આવો.
Good afternoon, sir.
Good afternoon. બેસો.
Thank you, sir.
Code કહેશો?
Sir, મારો કોડ GTB છે.
G B.
TB.
B for Bombay.
B for Bombay, yes.
Introduction આપશો આપની?
સર, મેં 2016માં ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટીમાંથી બીટેક સિવિલ એન્જિનિયરમાં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું. ત્યારબાદ મેં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી શરૂ કરેલી, જેમાં વર્ષ 2021માં મારું સિલેક્શન સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે થયેલું અને તેમાં જોઈનિંગ મેં એપ્રિલ 2022માં કરેલું. ત્યારબાદ જીપીએસસીની 26 નંબરની જાહેરાત અંતર્ગત મારું selection state tax officer class 2 તરીકે થયેલું અને વર્તમાન સમયમાં હું ઘટક 1 અમદાવાદ ખાતે રાજ્ય વેરા અધિકારી 1 તરીકે ફરજ બજાવી રહ્યો છું.
એટલે આ જીપીએસસીની ફર્સ્ટ ટાઈમ છે કે પહેલાં આપી છે કોઈ? અત્યારે વહીવટી સેવાઓની
ના સર, ના સર, આપી છે મેં.
એમાં ક્યાં પહોંચ્યા હતા?
સર, આ પહેલાં જે મારું સિલેક્શન થયું છે એ પહેલાં મેં જે જીપીએસસી 1 2ને આપી હતી એમાં મારું મેન્સ આપેલી, પરંતુ એમાં મારે મેન્સ ક્લિયર નથી થયેલી.
હા, હવે આ વખતે શું ડેપ્યુટી કલેક્ટર થવું છે કે એસી થવું છે?
Deputy collector sir.
કેમ એસી નથી થવું?
સર એ
એસટીઓ છો, હવે ખાલી ત્યાં એસી જ થવાનું
સર સાચી વાત છે, પરંતુ મારો જે ના સર, ડેપ્યુટી કલેક્ટર મારી પ્રિફરન્સ પહેલી છે, પછી ડીવાયએસપી છે, પછી આસિસ્ટન્ટ કમિશનર.
કે પોલીસમાં જવું છે? પછી સેકન્ડ? કઈ તારીખે છે?
12 તારીખે છે સર.
તો પરમ દિવસે જ છે.
Yes sir.
તૈયારી જોરદાર?
Yes sir.
હે?
યસ.
તો ઘટક એકમાં તો તમને આ વિસ્તાર આવતો હશે ને, કાલુપુરનો?
કાલુપુર વિસ્તાર.
તો કયા વેપારીઓ એમાં વધારે હોય?
સર, કાલુપુરમાં મોટાભાગે જે રિટેલર્સ વેપારી અને હોલસેલર વેપારી છે એમાં કાપડ ટેક્સટાઇલ સાથે સંકળાયેલા છે અને સાયકલિંગ ના બિઝનેસ સાથે સંકળાયેલા છે.
સાયકલ તો પાંચ કુવા બાજુ આવે ને, ખાડિયામાં તમારામાં આવે?
મશીનરી સર, પાંચ કુવા પણ અમારામાં જ આવશે. Yes sir. અને જે હાર્ડવેર અને મશીનરીઝના જે ટ્રેડર્સ છે એ.
બેરિંગવાળા, રિલીફ રોડના.
Yes sir. Yes sir.
તો તમને કેવું લાગે છે કચેરીમાં કામ કેવું?
સર, કામ કરવાનું બહુ સારો અનુભવ રહેલો છે.
મજા આવે છે?
યસ સર, બહુ સારું છે.
જીએસટીને નુકસાન શું, તકલીફો શું જીએસટીની?
વર્તમાન સમયમાં સર જીએસટીમાં મને નથી લાગતું કે કોઈ તકલીફ હોય, પરંતુ ટ્રાન્ઝિશન ઝોનમાં છે અત્યારે, એટલે તેમાં જે નવા નવા જે કેસ સ્ટડી થતા હોય છે એમાં જે સુધારાની આવશ્યકતા હોય છે એ નાણાં જે જીએસટી કમિશન છે એમના દ્વારા એમાં સુધારા કરવામાં આવી રહ્યા છે.
જીએસટી કમિશન છે?
આયોગ છે સર, જીએસટી આયોગ.
આયોગ છે?
Yes sir.
નક્કી?
કાઉન્સિલ છે, સોરી સર, GST council.
એટલે કાઉન્સિલ કોણે બનાવી?
સરકાર દ્વારા સર.
સરકારે બનાવી દીધી. શું કરે કાઉન્સિલ, શું કરે?
સર, જીએસટી કાઉન્સિલનું કામ છે એ જીએસટીમાં જે નવા ટેક્સને લાગુ કરવા, ટેક્સ રેટમાં સુધારા કરવા અથવા જે ટેક્સ રેટ, ટેક્સ સિસ્ટમ છે એમાં કોઈ નવા સુધારા સૂચવવા હોય તો તે એડવાઇઝરી તરીકેનું કામ કરે છે સર.
તમે કીધું ને સરકારે જ બનાવી છે, તો પછી તો એડવાઇઝરી શું કામ હોય?
સર, ગવર્મેન્ટનું જે કામ છે તેમાં ટેકનિકલ આસિસ્ટન્સ માટે જે આ જે કાઉન્સિલ છે એમની રચના કરવામાં આવી છે. એટલે ગવર્મેન્ટ
ગવર્મેન્ટ પોતાને નથી આવડતું, એના જે અધિકારીઓ છે, તમારા કમિશનર હોય એને કાયદો નથી સમજાતો, તમારા જોઈન્ટ કમિશનર લીગલ હોય એને ના આવડે, એટલે ટેકનિકલ આસિસ્ટન્ટ આપે GST council.
ના સર, એવું નથી. ના સર. Sir, technical assistance means કે જે સ્પેસિફિક ફિલ્ડમાં કોઈ નવા સુધારાને સૂચવવા હોય તો એ ક્ષેત્રમાં જે કાઉન્સિલ છે એ પોતાનું કોન્ટ્રીબ્યુશન.
કાઉન્સિલનો વડો કોણ હોય? જીએસટી કાઉન્સિલનો બોસ કોણ હોય?
સર, એમના જે વડા છે એ કેન્દ્રીય નાણામંત્રી રહેલા છે.
તો એને ક્યાં ટેકનિકલ નોલેજ હોય?
સર, એ તો એને હેડ કરે છે, પણ એમાં જે
બીજા કોણ સભ્યો હોય?
સભ્યમાં જે રાજ્ય કક્ષાના મંત્રી છે, જે રાજ્ય કક્ષાના નાણામંત્રી, બીજા જે સ્ટેટના જે નાણામંત્રી અથવા કોઈ મંત્રી હોય.
તો એમાં તો કોઈ એક્સપર્ટ તો છે જ નહીં ટેક્સેશનનો, તો અધિકારી તો કોઈ છે નહીં, કોઈ ઇકોનોમિસ્ટ નથી, કોઈ રિઝર્વ બેંકવાળા નથી, કોઈ વર્લ્ડ બેંકવાળા નથી, તો કેવી રીતે થાય આ બધું?
સર, એમનો જે સ્ટાફ નીચેનો હોય છે ખાલી એડમિનિસ્ટ્રેશનનું કામ કરે છે અને જે નીતિ નિયમો.
આપે કીધું ને એડવાઇઝરી રોલ છે, ટેકનિકલ સપોર્ટ આપે છે, તો પોતે જ ગવર્મેન્ટ છે ને પોતે જ આમાં છે. ધારો કે આપણા નાણામંત્રી છે એ બજેટ રજૂ કરે, વેટમાં પણ એ કરતા હતા, વેરાના દર સુધારા વધારા કરતા હતા, એ તો દરેક રાજ્યના નાણામંત્રી આવું કામ કરતા. કેન્દ્રીય નાણામંત્રી હોય તો પણ એના લીધે કરતા. જીએસટી કાઉન્સિલની જરૂર શું છે એમ મને હજુ ક્લિયર નહીં થયું.
સોરી સર, બહુ ડીપમાં તો મને બહુ આઈડિયા નહીં.
યસ, તમે ગ્રેજ્યુએશન શેમાં કર્યું છે?
BTech civil engineer sir.
Okay, B right. આ જીએસટીનો કોન્સેપ્ટ ક્યાંથી લાયા આપણે?
સર, જીએસટીનો કન્સેપ્ટ ફ્રાન્સમાંથી આપણે લાવેલા છે, જે વેટ પરથી ઉતરી આવે છે. જે વેટને અપગ્રેડ કરીને જે એમાં વેટ સિસ્ટમમાં જે લૂપહોલ્સ હતા, ફોલ્ટ હતા, સમસ્યા હતી, એના સમાધાન રૂપે જીએસટી આપણે લાવવામાં આવેલો છે.
હમ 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 ઓકે, તો એમાં શું તફાવત જોવા મળ્યો?
સર, વેટ સિસ્ટમ છે એ રાજ્ય લેવલે લાગુ થઈ છે, જ્યારે જીએસટી છે એ સમગ્ર ભારતમાં લાગુ પડે છે. વેટ છે એ ગુડ્સ પૂરતી સીમિત રહેલી છે, જ્યારે જીએસટી છે ગુડ્સ અને સર્વિસીસ બંને માટે લાગુ પડે છે.
ઓકે, તો how many taxes are subsumed?
Sir, જીએસટીમાં 17 પ્રકારના ટેક્સનો સમાવેશ કરવામાં આવ્યો.
ઓકે, યસ. એમાં સ્ટેટના કેટલા અને સેન્ટરના કેટલા?
સર, એક્ઝેક્ટ આંકડો તો મને આઈડિયા નથી સર.
ઓકે, 17 કે 16?
17 છે સર.
ઓકે. પછી ગવર્મેન્ટે કંઈક એનો શોર્ટફોલ જે કંઈ ઊભો થાય કે રિસોર્સ ગેપ ઊભી થાય તો કંઈ એશ્યોરન્સ આપેલું હતું, શું એ વિગતો છે?
સર, કમ્પેન્સેશન ફંડ તરીકે જે રાજ્યને જે પણ નુકસાન, જે રેવન્યુ લોસ થતો એ માટે કમ્પેન્સેશન ફંડની રચના કરેલી છે, જેમાં આવનાર જે 2017માં એમનું જીએસટી એક્ટ લાગુ કરવામાં આવેલો ત્યારથી લઈને 5 વર્ષ સુધીમાં જે રેવન્યુ લોસ થાય છે એ કમ્પેન્સેશન ફંડમાંથી એમને રિફંડ કરવામાં આવશે.
તો 7 5 તો પૂરા થઈ ગયા ને હવે? હા, તો અત્યારે શું સ્થિતિ છે હવે? It is extended or not?
Sir, sure તો નથી, પરંતુ તેને એક્સટેન્ડ કરવામાં આવ્યું છે 2026 સુધી.
હમ હમ ઓકે, સારું. રાજ્યની કોઈ મહત્ત્વની યોજનાની વાત કરો.
સર, રાજ્યમાં વર્તમાન સમયમાં જીએસટીમાં જોઈએ તો મેરા બિલ મેરા અધિકાર ગવર્મેન્ટ દ્વારા લોન્ચ કરવામાં આવી છે.
ઓકે, શું છે એનો હેતુ?
સર, એનો હેતુ એક તો જે ગ્રાહકો છે એમને લાસ્ટ જે કન્ઝ્યુમર છે તેમને પોતાના બિલ લેવા પ્રત્યેનો જે એમનો જાગૃતતા છે એ વધારવાનો છે, અને બીજું છે જે ટેક્સ ઇવેઝન થાય છે, સામાન્ય B2C સપ્લાયમાં મોટાભાગે આ સમસ્યા જોવા મળતી હોય છે, તો એ જે સમસ્યા છે એને નિરાકરણ લાવવા માટે, ટેક્સ ઇવેઝન ઘટાડવા માટે જે આ યોજના છે લાગુ કરવામાં આવી છે.
પણ જે ટેક્સ લે છે એ નથી ભરતા એનું શું?
સર, એના માટે જ છે, એનું ક્રોસ વેરીફાઈ કરીને જે મેરા જે એમાં એના માટે એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેમાં જે B2C સપ્લાયવાળા જે બિલ છે તેમાં અપલોડ કરવાના રહેશે. એ બિલ સામેવાળી પાર્ટીએ જેમની પાસેથી એમણે પરચેસ કરેલું છે તેમણે તેમાં દર્શાવેલ છે કે નહીં તેના આધારે ક્રોસ વેરીફાઈ થશે, અને જો તેમણે ન દર્શાવ્યું હોય તો ટેક્સ ઇવેઝનનું જો કેસ લાગુ પડશે અને તેમની પાસેથી પેનલ્ટી અને ઇન્ટરેસ્ટ વસૂલ કરવામાં આવશે.
એટલે જે સેટ ઓફ લે છે એ તો બરાબર છે, પણ બાકીનાને આમાં આઈડેન્ટિફાય કરી શકાશે ને? રાઈટ. આ સિવાય હોબી શું છે તમારી ખાસ કંઈ?
સર, સ્પેસિફિક કોઈ હોબી છે નહીં મારે.
નથી કોઈ હોબી?
યસ
ઓકે, સારું. રાજ્યનું કોઈ મહત્ત્વનું ઐતિહાસિક સ્થળ વિશે વાત કરો.
સર, ઐતિહાસિક સ્થળ તરીકે સોમનાથ,
અચ્છા.
ગીર સોમનાથમાં આવેલું છે.
હમ હમ શું છે, શા માટે ઐતિહાસિક મહત્વ છે?
સર, સોમનાથ મંદિર છે એ પ્રાચીન કાળમાં જ એવું કહેવાય છે કે ચંદ્ર દ્વારા એમનું નિર્માણ કરવામાં આવેલું. ત્યારબાદ શ્રી કૃષ્ણ દ્વારા પણ એમને સુખડના લાકડા એના દ્વારા એમનું નિર્માણ કરવામાં આવેલું, અને ત્યાં 12 જ્યોતિર્લિંગ પૈકીની જે પ્રથમ જ્યોતિર્લિંગ છે એ ત્યાં રહેલી છે.
ઓકે.
અને બીજું તેની બાજુ ભાલકા તીર્થ બાજુનું સ્થળ છે, ત્યાં જે શ્રી કૃષ્ણ છે તેમણે દેહત્યાગ કરેલો.
ઓકે. દેહોત્સર્ગ અને ભાલકા અલગ છે કે એક જ છે?
સર, દેહોત્સર્ગ બંને અલગ છે.
હમ
ત્યાં દેહોત્સર્ગમાં એમણે દેહનો ત્યાગ કરેલો અને ભાલકા તીર્થમાં જે પારધી છે તેમના દ્વારા તેમને જે તીર હતું તે મારવામાં આવ્યું.
હમ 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 ઓકે, યસ.
સિવિલ એન્જિનિયરિંગ કરેલું છે આપણે?
Yes sir.
BTech civil કર્યું ને આપણે?
બીટેક.
તો કોઈ વ્યક્તિ બી સિવિલ કરે અને બીટેક સિવિલ કરે, આના વચ્ચે શું ડિફરન્સ?
સર, સામાન્ય રીતે જોઈએ તો બીઈ છે બેઝિક એન્જિનિયરિંગ આવશે, Bachelor of engineering.
Basic of engineering. હા, તો ફૂલ ફોર્મમાં bachelor of engineering, bachelor of technology.
Technology. Sir, બીટેકમાં એવું હોય છે કે ટેકનિકલ નોલેજ ઉપર વધારે ફોકસ કરવામાં આવે છે, જે પ્રેક્ટિકલ, ને જ્યારે થિયોરિટિકલ બીઈ છે એમાં થિયોરિટિકલ નોલેજ છે એના પર વધારે ફોકસ કરવામાં આવતું હોય છે.
Technical કે પ્રેક્ટિકલ? તો આમ મારી સાદી સમજણ પ્રમાણે જો હું સમજુ આ વસ્તુને, તો ખરેખર તો બી હોવું જ ના જોઈએ, બીટેક જ હોવું જોઈએ.
ના સર, એવું નથી, પણ વધારે ફોકસ આમાં હોય છે. બીઈ છે એમાં ટેકનિકલ અને જે પ્રેક્ટિકલ નોલેજ છે એના પર ફોકસ કરવામાં આવે છે, પરંતુ જે બીટેક છે એમાં એના પર વધારે ભાર આપવામાં આવતો.
ઓકે, એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ્સ જે કોઈ છે, બરાબર, યુથ, આપણું એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ યુથ જે છે એમાં અનએમ્પ્લોયમેન્ટનો ઇશ્યુ બહુ મોટો છે, તો એનું તમને પ્રોબેબલ સોલ્યુશન બીટેકમાં નથી લાગતું કમ્પેર ટુ બી?
સર, આવી શકે છે, પણ જે બીઈ છે એમાં જે પ્રેક્ટિકલ નોલેજ છે એના પર વધારે ફોકસ કરવામાં આવે.
બીમાં?
યસ સર, બીઈમાં ને પ્લસ જે
આમાં તમે બીટેકમાં કીધું પ્રેક્ટિકલ નોલેજ પર વધારે ફોકસ છે.
એટલે સુધારા, હું સુધારા સૂચવું છું સર કે બીઈમાં આ પ્રકારનું હોય.
ઓકે, હા, તમે સુધારા સૂચવો છો. ના ના, મારે એ નથી જાણવું, બરાબર.
યસ. તો
તો આ ઇશ્યુ જ બેઝિક એટલા માટે છે કે જે યુથ છે ને અનએમ્પ્લોયેબલ છે. તમારી પાસે થિયોરિટિકલ નોલેજ હોય, વ્યવહારુ તમારી પાસે એપ્લિકેબિલિટી નથી, તો કંપની શું કરવાની તમને લઈને? અથવા તમે કંપની સિવાય તમારું પોતાનું પણ શું તમે સ્ટાર્ટ કરો? તો હકીકત તો બીટેક જ હોવું જોઈએ, અથવા તો બી છે, બીમાં પ્રેક્ટિકલ નોલેજનું ફોકસ વધવું જોઈએ, બીટેક તરફ એને મૂવ થવું જોઈએ, બરાબર. તો તમે બીટેક કર્યું છે, that means you have practical knowledge, બરાબર. બીમ ને કોલમ છે કોઈ પણ કન્સ્ટ્રક્શનમાં, એની બેઝિક એપ્લિકેશન કહીએ અથવા તો જરૂરિયાત કહીએ, શું છે?
સર, બીમ
મને એક્ઝેક્ટ સિવિલ એન્જિનિયરિંગની ટર્મ જોશે કે આના માટે બીમ ને કોલમની જરૂરિયાત છે કોઈ પણ કન્સ્ટ્રક્શનમાં.
સર, સામાન્ય રીતે જે લોડ ટ્રાન્સફર કરવાનો હોય છે એમાં બીમ અને કોલમનો ઇમ્પોર્ટન્ટ રોલ રહેલો છે.
ઓકે ઓકે Okay, done. જે કેબલ સ્ટેડ બ્રિજ હોય છે, જે સસ્પેન્શન ઉપર જે બ્રિજ હોય છે, એમાં મેક્સિમમ લોડ જે છે એ કયા સેગમેન્ટ ઉપર હશે?
સર, એના વિશે મને આઈડિયા નથી સર, એક્ઝેક્ટ આઈડિયા નથી.
ઓકે. હમણાં મોરબીમાં દુર્ઘટના થઈ ઝૂલતા પુલની, એટલે કે જે કેબલ સસ્પેન્શન પર જે બ્રિજ હતો એમાં, તો એના વિશે કંઈ ખ્યાલ છે આપને?
સર, એ જે બ્રિજ બનાવવામાં આવેલો તેને ઘણો ટાઈમ થઈ ગયેલો અને એનું રિપેરિંગ વર્ક ને એ અથવા મેન્ટેનન્સ વ્યવસ્થિત ન થવા અથવા મોનિટરિંગના અભાવને કારણે અને પ્લસ જેમાં એની સ્ટ્રેન્થ હતી.
અને મને એઝ અ સિવિલ એન્જિનિયર મને જવાબ આપજો કે શું ઇસ્યુ થયો એમાં?
સર, એના પરનો જે મૂવમેન્ટ, જે લોડ છે, એ જે સામાન્ય લોડ છે એ વધી ગયેલો
લોડ કોના ઉપર વધી ગયો?
બ્રિજ ઉપરનો.
બ્રિજ ઉપર, એના ફ્લોર ઉપર, એના કોઈ પર્ટિક્યુલર કોઈ જોઈન્ટ ઉપર, સ્ક્રૂ ઉપર કે જ્યાં એને અટેચ કરીને રાખ્યું હોય જમીન સાથે, કેબલ ઉપર?
ના સર, એના વિશે મને આઈડિયા નથી સર. એ મને આઈડિયા નથી સર.
ઓકે. કોન્ક્રીટના પ્રકાર કેટલા છે?
સર, કોન્ક્રીટના ત્રણ પ્રકાર છે.
કયા કયા?
એક નોર્મલ આવે છે,
એ તો નોર્મલ આપણે જે રૂટીન જે સિમેન્ટની થેલી મળે છે એ જ ને?
હાઈ સ્ટ્રેન્થ કોન્ક્રીટ આવે છે
ઓકે.
અને એડવાન્સ સમથિંગ, મને નામ એક્ઝેક્ટ યાદ નથી સર અત્યારે.
ઓકે. રસ્તા બનાવવા માટે ક્યારેક સિમેન્ટનો યુઝ થાય છે, એટલે કે કોન્ક્રીટ રોડ બનાવવામાં આવે છે, ક્યારેક એસફાલ્ટ એટલે કે ડામરના રોડ બનાવવામાં આવે છે. શું કેમ આવી અલગ અલગ પ્રકાર?
સર, સામાન્ય રીતે જે હાઈવે હોય છે અથવા નેશનલ હાઈવે, કોઈ પણ હાઈવે હોય છે, તો એમાં કોન્ક્રીટનો આપણે જે ડામર હોય છે એમનો યુઝ થતો હોય છે. જ્યારે ગામડા છે, ગામડાને અંદરના રસ્તા છે એમાં કોન્ક્રીટનો યુઝ થતો હોય છે.
સિટીમાં અંદરના રસ્તામાં ડામરનો યુઝ થાય છે.
એટલે જનરલી આ ટાઈપનું હોય છે કે પાણી ભરાવાની સમસ્યા છે એ અંદરના વિસ્તારમાં વધારે હોય છે, તો એના કારણે જે પાણીના કારણે જે રસ્તાને નુકસાન ન થાય એના માટે અંદરની સાઈડ કોન્ક્રીટનો હોય છે. જ્યારે હાઈવે છે, સોરી સર, આમ એક્ઝેક્ટ મને આઈડિયા નહીં આવે.
ઓકે. આપણે કન્સ્ટ્રક્શનમાં ઈંટનો ઉપયોગ કરતા હોય છે, બ્રિક્સ, બરાબર? એ કઈ માટીમાંથી બનતી હોય છે? માટીનો પ્રકાર ખબર છે?
ના સર.
ઓકે. ઘણી વખત ઈંટના બદલે બેલા, જે આપણે ચૂનાનો પથ્થર જે છે, લાઇમસ્ટોન, એનો પણ યુઝ થતો હોય છે.
ચૂનાનો પદાર્થ.
તો મારી કઈ પર્ટિક્યુલર રિક્વાયરમેન્ટ હોય તો મારે લાઇમસ્ટોનનો ઉપયોગ કરવો જોઈએ અથવા તો લાઇમસ્ટોનનો ઉપયોગ અવોઇડ કરવો જોઈએ?
સર, જ્યાં રિસોર્સિસ ઉપલબ્ધ હોય લાઇમસ્ટોનના, જેમ કે પોરબંદર છે, સૌરાષ્ટ્રનું રિજન છે, ત્યાં આ લાઇમસ્ટોન છે એ મળી આવતા હોય છે. જ્યારે મધ્ય ગુજરાતનો અને સાઉથ ગુજરાત કે જ્યાં લાઇમસ્ટોનની જે રિસોર્સિસ છે બહુ ઓછા છે, ત્યાં ઈંટ દ્વારા જે કન્સ્ટ્રક્શન એક્ટિવિટી છે કરવામાં
તો સૌરાષ્ટ્રમાં મેજર કન્સ્ટ્રક્શન બધું લાઇમસ્ટોનથી થાય છે?
લાઇમસ્ટોનથી જ થાય છે મોસ્ટ ઓફ.
મેં તો ઈંટથી જોયું છે વધારે.
સર, જનરલી ત્યાં એવું એ ટાઈપનું હોય છે.
લેબર વર્કમાં શું ફરક પડશે બંનેના? લેબર ચાર્જિસ છે, લેબર વર્ક છે, ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ છે, એમાં કંઈ ફરક પડશે બંનેમાં?
સર, લેબર કોસ્ટ જે, સોરી સર, નહીં idea.
Okay sir, done.
ભાઈ, તમે બધામાં ગપ્પા જ મારો છો યાર. સિવિલ એન્જિનિયરિંગ તમને આવડતું નથી, જીએસટીમાં તમે ઇન્સ્પેક્ટર હતા, એસટીઓ છો, એ આવડતું નથી. શું કરશો? ટાઈમ નથી, પરમ દિવસે તો ઇન્ટરવ્યૂ છે. હે, જીએસટી કાઉન્સિલનું તમને પૂછ્યું, તમે ગોળ ગોળ શું જવાબ આપ્યા તમને પોતાને યાદ નહીં હોય.
Yes sir.
GST council એ 279 છે ને આર્ટિકલ બંધારણનું, 279A હેઠળ એ બંધારણીય એક બોડી છે. જે રીતે ઇલેક્શન કમિશન છે, પછી આ તમારું સીએજી છે, જે એ બધી બોડી છે એને એડવાઇઝરી રોલ સાચો, રેકમેન્ડરી, અને પછી એ પાર્લિયામેન્ટ કે વિધાનસભામાં નક્કી થાય. કોમ્પેન્સેશનમાં બી તમે કીધું કે હજી ચાલુ છે 2026 સુધી, એ પૂરું થઈ ગયું, 5 વર્ષ સુધી હતું એ હતું, બરાબર. સિમેન્ટના સાહેબે પ્રકાર પૂછ્યા તો તમે કંઈક બોલી ના શક્યા. 23 પ્રકારમાંથી 2 પ્રકાર બી ના બોલી શક્યા.
અને તમે ત્રણ જ કીધા.
એન્જિનિયરને તો યાર ફટાફટ સિમેન્ટના પ્રકાર, ઓર્ડિનરી પોર્ટલેન્ડ સિમેન્ટ, પોઝોલોના high cement, sulphate resistant, કેટલા બધા
Sir, cement હું કોન્ક્રીટ સમજેલો, કોન્ક્રીટના પ્રકાર, એટલે એ પ્રમાણે હું યાદ કરતો. સિમેન્ટમાં તો ઓપીસી ને પીપીસી ને જેવો આવશે.
કોન્ક્રીટના પ્રકાર ના હોય.
હા, પણ મારો ક્વેશ્ચન માનો કે કોન્ક્રીટના પ્રકાર મેં કીધા, તો કોન્ક્રીટના પ્રકાર છે ખરા?
એટલે તો બે પ્રકાર જ થાય, તમારે રેડી મિક્સ કોન્ક્રીટ આવે ને બસ એ જ આવે, બીજું કોઈ ના આવે.
તો તમારે સિમેન્ટમાં જવું હતું, ચાલો કોઈ ઇશ્યુ નહીં. પણ એના સિવાય આપણે મેં શરૂઆત જ ક્વેશ્ચન એટલા માટે બીટેકથી કરી. તમે કીધું કે પ્રેક્ટિકલ નોલેજ હોય, બરાબર? તો આજે મારે ક્યાંય બેલાથી બાંધકામ કરવું છે અને ઈંટથી કરવું છે, તો તમે પહેલાં કોસ્ટને તમે ધ્યાનમાં તો લેશો ને. મટીરિયલનું તમે કીધું કે ભાઈ જ્યાં અવેલેબિલિટી હોય ત્યાં થાય, એ તો ઓબ્વિયસ વસ્તુ છે. ચાલો કે રેતી મને મળતી હશે ત્યાંથી હું રેતીને વધારે પડતું યુઝ કરીશ, આ તે કંઈ, એમાં મને લેબર કોસ્ટ કેટલું પડે છે, મને એનું ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ કેટલું પડે છે, એ બધું પ્રેક્ટિકાલિટીમાં જોવું પડે ને આપણે.
તમે બીજું કીધું પોરબંદર ને સૌરાષ્ટ્રમાં બધું ચૂનામાં થાય છે એવું કંઈ કીધું ને, બધું લાઈમમાં શામાં થાય છે?
મેં તો મારા ગામમાં બેલાનું બાંધકામ બહુ ઓછું જોયું છે.
શામાં થાય? તમે લાઇમસ્ટોનમાં પેલું એટલે શું કરે, ઈંટોના બદલે લાઇમસ્ટોન વાપરે એમ?
બેલા વાપરે
એટલે પેલા વાપરે એ તો પીળા કલરના હોય છે ને, થોડા ક્રીમ કલરના આવા થોડા, પણ એની સ્ટ્રેન્થ નથી હોતી, એ સોફ્ટ હોય થોડા એમ. પણ હવે તો બધે પેલા સિમેન્ટ બ્રિક્સ જ આવી ગઈ છે ને, એટલે સ્લેગ ફર્નેસ સિમેન્ટ બી થઈ શકે. પેલું પાવર પ્લાન્ટમાંથી જે સ્લેગ નીકળે એ ઈંટોના બનાવવામાં ઉપયોગી થાય. હવે તો અમદાવાદના મોટા શહેરોમાં તે ઈંટો પેલી બનતી નથી, લાલ કલરની હવે થતી નથી.
એ લેટરાઇટ સોઇલમાંથી બને.
પછી તમે ફ્રાન્સમાંથી વેટ લઈ આવ્યા છીએ અથવા જીએસટી લઈ આવ્યા છીએ થોડુંક.
એ તો તમે, હા,
એટલે ડ્યુઅલ મોડલ છે ઇન્ડિયાનું, કોઈની કોપી નથી.
હા.
ઇન્સ્પિરેશન બધેથી લીધું હશે ભલે કદાચ, જે રીતે બંધારણમાં ઇન્સ્પિરેશન, એટલે સ્ટડી બધા દેશોનો કર્યો, બ્રાઝિલનો કર્યો, કેનેડાનો કર્યો, ઓસ્ટ્રેલિયાનો કર્યો, અમેરિકાનું ના બોલતા પાછા, અમેરિકામાં જીએસટી નથી એટલે ગપ્પુ ના મારતા. હા, હવે બહુ જ તૈયારી કરવાની જરૂર છે પણ સમય નથી. કાલનો દિવસ છે ખાલી તમારી પાસે, એટલે હવે તો તમે જે ઠીક લાગે વાંચો, કરંટ ઇવેન્ટ્સ વાંચો. હા, જીએસટી વિશે તો આવશે જ, તમારી નોકરી છે, તમે એમાં બબે પોસ્ટ ધરાવતા હતા તમે, અને એ જ કન્ટિન્યુએશન છે એસટીઆઈમાંથી એસટીઓ.
નોકરી કરો છો.
ધારો કે તમે હોય તો પ્રમોશન એ રીતે જ આવ્યું હતું
પ્રમોશન નથી સર મારે.
નહીં?
એસટી પહેલાં એસટી, યસ સર,
ધારો કે કોઈ માણસ એસટીઆઈ હોય તો કયું પ્રમોશન આવે? હા, તો એ તો એકની એક જ થઈ ને, કેડર તો એની જ થઈ ને.
એસટીઓમાંથી એસટીઓ થશે. યસ સર, એસટીમાં મેં ખાલી 2 મહિના જ કામ કરેલું છે.
જે વસ્તુ જેટલી કરી તો પરીક્ષા આપી, સિલેક્ટ થયા, ટ્રેનિંગ લીધી, 2 મહિના ઓછા છે. અને એસટીઓમાં તમે કદાચ 1-1.5 વર્ષ કરી હશે.
એક વર્ષ.
તો જીએસટી તો એનો એ જ રહ્યો ને. હે, જીએસટી કાઉન્સિલ બદલાઈ ગઈ 2 મહિનામાં તો પછી એટલે જરા હવે કાલે રિવાઇઝ કરી દો.
ના. Okay sir.
આ એસટીઓમાં પાસ થયા એમાં કેટલા માર્ક હતા ઇન્ટરવ્યૂમાં?
40 માર્ક હતા.
40 માર્ક હતા. મેઇન્સમાં સારું પરફોર્મન્સ હશે એટલે વાંધો ના આવ્યો, હે ને? ઓકે.
હા, એટલે તમારા ચાન્સીસ સારા જ છે, બરાબર.
એટલે હવે તો એને ક્લાસ 1નો જ અટેમ્પ્ટ કરવો પડે ને.
પણ હા, એસટીઓ તો ઓલરેડી થઈ જ ગયા છો તમે.
ટુમાં તો છો જ ઓલરેડી, 75 પોસ્ટ છે એસટીઓની આ વખતે, એ તો તમારા માટે કામની નથી.
હા, એટલે તમારે હવે બહુ એ જરૂરત નહીં એની. હા, ઓલરેડી.
કે ભાઈ મામલતદારમાં જતા રહેશો?
ના સર.
અઘરો પ્રશ્ન પૂછ્યો નહીં સર.
કેમ ના અને કેમ હા? હા તો કેમ ના એમ બોલો.
સર, એસટીઓમાં સારું જ છે, એટલે વિચાર.
અચ્છા, શું?
શું સારું છે એવું પૂછ્યું પડે.
હા, એક્ઝેક્ટલી.
સર, જોબ પ્રોફાઇલ પણ સારું છે, સેલરી લેવલ તો સેમ જ છે અને શાંતિવાળી જોબ છે થોડી.
તો એસીનો પ્રેફરન્સ નથી આપ્યો પાછો, એ ત્રીજા નંબરે આપે.
અચ્છા, એટલે that means કે પેલામાં તો છે જ.
જવું છે તો ડેપ્યુટી કલેક્ટરમાં જ, હજી શાંતિવાળી જોબ છોડીને અશાંતિવાળામાં જવું છે.
હા, it's okay. આ તો અમે એમને અમે ચર્ચા કરીએ છીએ, પણ it's your way. પણ જે કંઈ છે એના માટે થોડા જસ્ટિફિકેશન્સ, બરાબર? શેવિંગ થોડા ક્લીન શેવ થઈને જજો વ્યવસ્થિત, બરાબર? બાકી તો તમારું આ ડ્રેસિંગ કરવાના છો.
યસ, આ ટાઈપનું જ છે.
It's okay, fine. યોજનાઓમાં ને એમાં તમે ઐતિહાસિક સ્થળોમાં સોમનાથ પૂછ્યું ત્યારે બોલીને ઊભા રહી ગયા, પછી વળી બે લાઈન બોલ્યા, જે કંઈ છે થોડું જરા એને.
સાહેબે ફરીથી પૂછવું શું કામ પડે સોમનાથનું મહત્ત્વ શું છે?
પછી આવકમાં,
તમારે જ એક્સપ્લેન કરી દેવું છે ને, એટલે ત્યાં બી એવું થશે તમારે.
હા, જીએસટી ને વેટના કારણોસર શું તફાવત ઊભા થયા આવકમાં, આ તે બધું તો કમ્પેરેટિવ સ્ટડી તો તમને આમ એકદમ ધાણીફૂટ યાદ રહેવું જોઈએ, બરાબર ને?
એટલે
ઓકે, બાકી fine.
All the best.
Thank you, thank you sir.
આ લઈ જજો, ફીડબેક છે.
એને થોડું પ્રોપર કરી નાખજો. આ લેતા જાઓ.
આ લઈ જાઓ. એમાં સજેશન કર્યા છે તો અમે જેટલા માનવા આવે એટલું અમારું નસીબ.
ના, બધા માનવાના છે.
થોડું મહેનત કરી દેજો પણ એકવાર. હા.
Okay sir, thank you sir.